વાવથરા જિલ્લા નવનિર્માણ ઐતિહાસિક અને વિકાસલક્ષી નિર્ણય બદલ થરાદ ખાતે આંજણા ચૌધરી સમાજ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનો ભવ્ય સત્કાર સમારંભ યોજાયો કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરાઈ થરાદ સ્થિત વિવિધ સંગઠનો હોદ્દેદારોને ઉપસ્થિત વિશાળ સંખ્યામાં લોકોએ અધ્યક્ષ શંકરભાઈનું સન્માન કર્યું ਭ੍ਰਮਣਾਵਾਂ ਕੋ ਗਣੀ ਬੁਝ ਜਾਤੀ ਫੈਲੇ ਰਿਹਾ ਸੀ એટલે ਮਨੇ ਲੱਗੂ ਕਿ ਮਨੇ ਹੰਦਰੇ ਮਤ ਕੋ ਅਧਰੋ ਅਧਰੋ ਮੇਰਾ ਕਰੀਤੀ ਮਦਦ ਕਰੀਤੀ ਪਰਤੋ ਆਜੋ ਦੇ ਕਾਰਜ ਨੂੰ ਜੋਇ ਰਿਹਾ ਇਹ ਮਨੇ ਚੋਟੜੀਆ ਪ੍ਰਯਾਮੋ ਜੇ ਵਿਜੇ ਕੋ ਇਹਨੇ ਖਤਰ ਪਰ ਬਧਾਰੇ ਹਰਕ ਮਨੇ ਆਜੋ ਦਾ ਕਾਰਜ ਨੂੰ

માત્ર કામ રહેતો પરંતુ એ ચકાસ્યો હું પણ વિચારતો બેઠો રહ્યો મને ખૂટીને મોકલ્યો છે તો ચકાસવાનો મારો અધિકાર છે પણ હું મારા કામ ની અંદર ક્યાંય પાછો નહીં પડું મને ભગવાન જે બુદ્ધિ શક્તિ આપી છે એને પૂરે પૂરી એના માટે મહેનત કરીશ પૂરે પૂરી મહેનત કરીશ અને આજે તો હું રાતના ભાવમાં રંગાઈ ગયો એ તો રંગાઈ ગયો સ્વાગત અનેક જગ્યાએ રાજ્યમાં બીજી જગ્યાએ જઈએ ત્યાં આ દેશમાં બીજી જગ્યાએ થાય સ્વાગત સન્માન બધે થાય પણ પોતાના જે સ્વાગત કરતા હોય એનો જે ભાવ હોય છે ને પોતાની ધરતી ઉપર જ્યાં જેમણે ચૂંટીને મોકલે હોય ત્યાં જે સ્વાગતને સન્માન થતું હોય એનો ભાવ અલગ હોય છે શબ્દ તરીકે વર્ણન નથી કરી શકતો એની સંવેદનાઓ અલગ હોય છે

અરે મિત્રો કે કો આપ સૌને પ્રબોષો આવો છું તમારો જે સ્વાગત સન્માન જે દરગાહ દે રાખ્યો છે કાંટો જાતે કરીને રાતાઓ ની વ્યવસ્થા કરીને તમારો પ્રેમ ને લાગણી તમારો સ્નેહ ને ક્યાંય ચૂકવાની अर्जेंसी રાઠપો દвяંગ ન્યુઝ થરાત બનાસ કાઠા